જય ધન્વંતરી મિત્રો, હું પારંપરિક vaidya Ramjubha Sarvaiya. આજે આપણે મિત્રો ભૂમિ આમળાં વિશે આપણે ચર્ચા કરવાના છે. ભૂમિ આમળાના ગુણધર્મ અને એવી એક દિવ્ય ઔષધિ એક નિંદામણ તરીકે ખેતરોમાં ઘણી થાય છે પુષ્કળ. નિંદામણ ઘાસ એક પ્રકારનું છે. હવે એના જે ગુણધર્મો જે અતિ ઉત્તમ રસાયણ જેવું કામ છે, અનેક રોગોની અંદર એક ઔષધિ વપરાય છે મિત્રો. તો કયા કયા રોગોની અંદર આપણે ભૂમિ આમળાની ઔષધિ તરીકે ઉપયોગ કરી શકીએ એના વિશે આપણે વાત કરીએ મિત્રો. તો મિત્રો ભૂમિ આમળાં, ભૂમિ આમળાં શું કામ કીધું કે ભાઈ આમળાના આકારના એના પાનની નીચે નાના નાના બાજરાના દાણા જેવા ફળ હોય છે, એનો આકાર હોય છે આમળા જેવો અને ભોંય ઉપર જ થાય, દોઢ ફૂટ દોઢ ફૂટ જ એની માત્રા હોય છે, વધીને બે ફૂટ, એથી વધારે મોટા થતા નથી, એટલે એને ભૂમિ આમળાં કીધું છે મિત્રો. તાવની અંદર મિત્રો ભૂમિ આમળાના મારા વર્ષોથી અનુભવને અમારા ઘરની અંદર અમે કાયમિક માટે ઉપયોગ કરતા આવ્યા છીએ. તો કેવી રીતે એનો અમે ઉપયોગ કરીએ છીએ અને તાવ ઉપર વાપરીએ છીએ અને એનું પરિણામ આવે એના વિશે વાત કરીએ મિત્રો. આપણે સારી ક્વોલિટીની ભોંય આમળી લાવી અને એને છાંયે સુકાવી અને પછી એનો પાવડર કરી નાખીએ. પાવડર કર્યા પછી એમાં દસ ટકા કાળા મરી નાખવાના હોય છે મિત્રો. સો ગ્રામ ભોંય આમળીનો ભૂકો હોય તો એમાં દસ ગ્રામ કાળા મરી નાખવાના હોય છે. આ બંનેનું સંયોજન કરી અને પાંચથી દસ ગ્રામ ભૂકો લઈ અને એનો ઉકાળો બનાવી ચાર કપ પાણી લેવાનું છે મિત્રો. ચાર કપ પાણીની અંદર એને ઉકાળી અને ત્રણ કપ બળે ત્યાં સુધી એને ધીમા તાપે ઉકાળવાનું. ચોથા ભાગનું પાણી જ્યારે રહે ત્યારે એને ગાળી અને એ પાણી પીવાનું. હવે મિત્રો આ સવાર, બપોર અને સાંજ ત્રણ ટાઈમ પણ આપણે આ પી શકીએ, એની કોઈ આડઅસર નથી, એકદમ નિર્દોષ ઔષધિ છે. તમામ પ્રકારના તાવ ઉપર સારામાં સારું આનું પરિણામ છે અને અમે પચીસ ત્રીસ વર્ષથી અમારા પરિવારમાં ઘરમાં અમે તાવ માટેનો આ પ્રયોગ અમે કરી રહ્યા છીએ. હવે બીજા ભોંય આમલીના કયા કયા કાર્યો છે, આપણા શરીરમાં શું શું કામ આવે છે એના વિશે વાત કરીએ મિત્રો.
એક પ્રકારની liver tonic ઔષધિ કહેવાય છે. લીવર ઉપર સોજો હોય, હાથ પગ ઉપર સોજા આવતા હોય, ઉનવા થતો હોય ને પેશાબ ઓછો આવતો હોય, એના ઉપર પણ મિત્રો આ જ આપણે વાત કરી એ રીતનો એનો કવાથ બનાવી અને પીવાથી સોજા ઉતારે છે, લીવરનો સોજો ઉતારે છે, પાચન સુધારે છે. અસંખ્ય એના ગુણ હોવા છતાં આપણે એનો ઉપયોગ કરતા નથી અને આપણે ઓછી કિંમતો આપી અને આપણે સ્ટોર ઉપર દવાઓ લેવા જતા હોઈએ છીએ. એની પાછળનું કારણ છે કે આપણને વનસ્પતિનું જ્ઞાન છે નહીં મિત્રો. તો ખરેખર હવે યુગ આવે છે આયુર્વેદનો મિત્રો. તો તમામ મિત્રોને એક ખાસ નમ્ર વિનંતી કે આપણે અત્યારે ખેતરોમાં, જંગલોમાં ફરી અને વનસ્પતિને ઓળખવી અને આપણે ઓળખતા હોય તો બીજા પાંચ લોકોને એની ઓળખાણ કરાવવી કે ભાઈ આ વનસ્પતિ આ કામમાં આવે છે અને આ પ્રકારની હોય છે અને આ વિસ્તારમાં અતિ થાય છે મિત્રો. હવે મિત્રો ડાયાબિટીસ જેવા ભયંકર રોગોની અંદર શાસ્ત્રોનો મત છે કે જે આપણે તાવ માટે ઉકાળો કીધો એ જ રીતે તમે ડાયાબિટીસવાળાને પણ સો ગ્રામ ભૂમિ આમળા અને દસ ગ્રામ કાળા મરી એ જ રીતથી તમે ઉકાળો બનાવીને પાવ અને તમે દસ જ દિવસમાં એનો રિપોર્ટ કરો, સારામાં સારું પરિણામ આવશે મિત્રો. ભૂમિ આમળાની અંદર મિત્રો કમળો કોઈને હોય, કમળો, તો ત્રણ દિવસ સતત આનો આ રીતે ઉપયોગ કરો. એકદમ રસાહાર જ લેવા, અનાજ બંધ કરવું અને કોઈ વૈદ્ય ડૉક્ટરની સલાહ લઈ અને આ ભૂમિ આમલીનો જો ત્રણ જ દિવસ આનો ઉપયોગ કરવાથી કમળાની અંદર સારામાં સારા અમે રિઝલ્ટ લીધા છે. અને શાસ્ત્રની અંદર પણ જોઈ લેવું કે આ કમળા ઉપર, તાવ ઉપર, લીવર ઉપર, સોજા ઉપર, મૂત્રકોષ ઉપર, ઉનવા ઉપર, બધા ઘણા ખરા રોગોની અંદર આ ભોય આમલી વપરાવા છતાં આપણે ભોય આમલીનો ઉપયોગ કરતા નથી મિત્રો. એ આપણી સૌભાગ્ય કહેવાય આ જાણકારી માટે. તો મિત્રો આપણે ખાસ અત્યારે આ શ્રાવણ મહિનાનો સમય છે તો આપણે નથી ઓળખતા એ લોકોને આપણે ઓળખાવીએ અને ભૂમિ આમળાના કઈ કઈ રીતે એના ઉપયોગ કરી શકીએ અને એના ગુણધર્મ શું છે, કયા પ્રાંતમાં થાય છે. આપણે કોઈ મજૂર વર્ગ હોય તો એને આપણે કહીએ કે તમે આ વિસ્તારમાંથી ભેગી કરો, સાંયે હૂકવી અને તમે કોઈ પણ ગાંધીની દુકાને જશો તો તમારી પાસેથી વેચાતી લઈ લેશે ને તમારી રોજી એમાંથી મળશે. તો મિત્રો આ દવાઓ છટાય છે અત્યારે ખેતરોની અંદર એમાં ઘણી ખરી વનસ્પતિ નષ્ટ થઈ રહી છે. નિંદામણ નાશક દવાઓ જે ચટાઈ છે એને હિસાબે ઘણી દવાઓ ઓછી થઈ ગઈ અને ધીરે ધીરે જો આપણે આનો વિસ્તાર નહીં કરીએ તો સમય જતાં લુપ્ત થઈ જશે. એટલે ખાસ કરીને આ નિંદામણની જે ઔષધિઓ ખેતરમાં થાય છે કે ભાંગરો છે, મામેજવો છે, ભોંય આંબલી છે, આવી અસંખ્ય ઔષધિ છે, એનું આપણે ઓળખ કરાવી અને લોકોને આપણે એનેથી જાણકાર બનાવી અને લોકો એનો ઉપયોગ કરી અને ઘરે બેઠા ઘરગથ્થુ ઉપચારથી એનું સ્વાસ્થ્ય સુધારે અને તંદુરસ્ત રહે. આવી એક મારી નમ્ર અપીલ છે બધા મિત્રોને. ખાસ આ વીડિયો બનાવવાની પાછળનો હેતુ એક જ છે કે આવી બધી લુપ્ત થતી ઔષધિ, દિવ્ય ઔષધિ આપણા વિસ્તારમાં હોવા છતાં આપણે એનાથી અજાણ છીએ અને આપણે મેડિકલમાં આપણે દવાઓ લેવા જઈએ છીએ. તો આજે પચાસ વર્ષ પાછળ વયા જાઓ તો દવાખાના જ નહોતા. આપણા પૂર્વજો અભણ હતા પણ એ બધા જ્ઞાની હતા, એને તમામ પ્રકારનું નોલેજ હતું અને આનો ઉપયોગ કરી અને એ પોતે સ્વાસ્થ્ય ઘરે બેઠા સુધારતા હતા. જય ધન્વંતરી મિત્રો. ફરી બીજા.